નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ રોડ પર પલાસવાડાની આગળ ભીલાપુર ગામે રેલવે ટ્રેક પર મગર ટ્રેનની અડફેટે આવી જતા ઈજા પહોંચી હતી. ડભોઈ રોડ પલાસવાડાની આગળ ભીલાપુર ગામે રેલવે ટ્રેક આવેલો છે, જ્યાં રેલવે ટ્રેક પર મગર આવી ચડતા ટ્રેનની અડફેટે આવ્યો હતો. ત્યારે રેલવે ટ્રેક પર કામ કરતા કર્મચારીઓ આજે સવારે ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના રાજેશ ભાવસારને ફોન કરી મગરને ઈજા થઈ હોવાની જાણ કરી હતી. ત્યારે ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના રાજેશ ભાવસાર અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરતા તેમાંથી લાલુ નિઝામાની સાથે ભીલાપુર રેલવે ટ્રેક પાસે ગયા હતા, જ્યાંથી આશરે લગભગ છ ફૂટનો મગર બચાવેલ છે, જેને મોઢા પર ઈજા થઈ હતી અને તેના અમુક અંગો પણ કપાઈ ગયા હતા. તે બધા ભેગા કરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં લાવ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.